પણ કેસ ખોટો નથી થયો. જોરદાર તાલીઓથી વધાવી લ્યો. એકવીસ વર્ષથી એક એક પણ દીકરીનું છૂટું નથી થયું આ સંસ્થાએ કામ કર્યું છે એમાં, કારણ કે નીતિને નિયતથી કામ કરી છે એટલે થતું નથી આવું. જ્યાં નીતિ અને નિયત સાચી હોય ને ત્યાં કોઈ દી કાંઈ ન થાય ને આનંદી બાપુની તપોભૂમિમાં તમે પરણો છો એટલે શાંતિથી હજાર તમામ જે આવ્યા છે, કોઈ જાતની ઉતાવળ ન કરતા, વિધિસર લગ્ન કરાવજો. હું છૂટા નહીં કરું. તમે સકલમ મંગલમ સુહા કરશો તો હું નહીં છૂટા કરું. એટલે શાંતિથી તમને પૈસાના કઈ પ્રોબ્લેમ હોય તો મને અહીંયા મળી લેજો, પણ આ મારી આનંદી બાપુના આશ્રમની દીકરીઓ છે એટલે એને શાંતિથી વિધિસર પરણાવજો એવી હું તમને અપીલ કરું છું. કારણ કે એકવીસ એકવીસ વર્ષથી જો આ કામ કરતા હોય, આજે બાવીસમા વર્ષમાં પ્રવેશ કરતા હોય તો એના માટે અમને ખબર હોય કે શું કેમ થતું હોય. એટલે આપણે એવા લગ્ન નથી કરવાના. શાંતિથી નિરાંતે બધા વિધિસર.
તમારા દસ રૂપિયા આમાં બધી દીકરીઓમાં જ વાપરવામાં આવશે.
એટલે ફરીથી.
જે આપના તરફથી આપશો તમામ દીકરીઓમાં જ વાપરવામાં આવશે.
હા
કોઈ કોઈ કલાકાર નથી લઈ જવાના.
અશરફભાઈ, આપની વાતને હું વિરામ આપું, કારણ કે કોઈ પણ જગ્યા આયોજન હોય ને તો જે પણ ગોર થતી હોય ને એ લોકો લઈ જતા હોય છે, ઓર્કેસ્ટ્રા વાળા હોય કે કોઈ પણ હોય. પણ હર વર્ષની જેમ છેલ્લા પંદર વર્ષથી અમારી જોડે રમઝટ બીટ્સ જોડાયેલું છે. અહીંયા જે પણ રકમ આવે છે, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર કે લાખ રૂપિયા જે પણ અહીંયા ભેગી થાય છે ને, એક રૂપિયો આ લોકો અહીંથી લઈને નથી જતા, કારણ કે એ એમ જ કહે છે કે અમને ઉપરવાળો દેવાવાળો ઘણું દે છે, વર્ષમાં એકવાર અમારે તમારા આંગણે સેવા કરવા આવી છે, એ પણ એક પણ ચાર્જ રૂપિયા લીધા વગર અહીં સેવા કરવા આવે છે. એટલે એમ ના સમજતા કે તમે જે પૈસા આપો એ લોકો લઈ જશે.
વાહ વાહ.
તમામ ખર્ચ આ આવક ટ્રસ્ટના દીકરીઓના લગ્ન પ્રસંગમાં જ વપરાશે. એનું અહીંયાથી છાતી ઠોકીને અમે અહીંયાથી જાણ કરીએ છીએ. આપની સમક્ષ લઈને આવી રહ્યું છે રમઝટ બેટ્સ લગ્ન ગીતની રમઝટ.
રેલગાડી આવી જાનૈયા જાજા લાવી, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
રેલગાડી આવી, જાનૈયા જાજા લાવી, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
અરે રેલગાડી આવી, સડેલો માલ લાવી, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
રેલગાડી આવી, સડેલો માલ લાવી, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
અરે રેલમાં ભર્યા ટૂચા, રેલમાં ભર્યા ટૂચા, જાનૈયા બધા લૂચા, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
રેલમાં ભર્યા ટૂચા, જાનૈયા બધા લોચા, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
હા જય હો.
રેલમાં ભર્યા ડાકુ, હા રેલમાં ભર્યા ડાકુ, જાનૈયા બધા ડાકુ, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
રેલમાં ભૈરા ડાકુ, રેલમાં ભૈરા ડાકુ, જાનૈયા ડાકુ, જોવોને મારા બેની આ રેલગાડી આવી.
અરે રેલમાં ભર્યા ઘોડા, હા રેલમાં ભર્યા ઘોડા, જાનડિયું કાઢે ડોળા, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
રેલમાં ભૈરા ઘોડા, જાનૈયા કાઢે ડોળા, રેલમાં ભૈરા ઘોડા, જાનૈયા કાઢે ડોળા, જોવોને મારા બેની આ રેલગાડી આવી.
રેલમાં ભર્યા રીંગણા, હા રેલમાં ભર્યા રીંગણા, જાનૈયા બધા ઠીકરા, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
રેલમાં ભૈરા રીંગણા, જાનૈયા બધા ઠીકરા, રેલમાં ભૈરા રીંગણા, જાનૈયા બધા ઠીકરા, જોવોને મારા બેની આ રેલગાડી આવી.
અરે રેલમાં ભરી કિસમિસ, હા રેલમાં ભરી કિસમિસ, જાનડિયું બધી ચશ્મિસ, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી. જેને ખોટું લાગે એ બીજી વાર જમવા જઈ શકે છે, બરાબર?
ભાઈ, આ તો છે ને લગ્નની એક મજા છે, આમાં કોઈએ ખોટું લગાડવાનું નથી.
હળવા મજા.
લગ્નની આવી સુંદર જમાવટ હોય અને ફટાણા હોય તો જ મજા આવે.
અને અસલમ આપણું કોઈ વાંક નથી, પણ જે કીધું છે એ રમેશભાઈ કીધું છે, એ બધું એની પર આપણે તો કાંઈ નહીં.
એટલે જે કઈ કેવું હોય રમેશભાઈને કહેજો.
હા, રમેશભાઈ અમને કીધું કે ફટાણા ગાજો.
એટલા માટે રમેશભાઈ, એટલા માટે કીધું કે અંદર ઉતાવળમાં જે જમ્યા હોય ને ફટાણા ગાય ને થોડુંક ખોટું લાગે તો પાછા જમી આવે, એટલા માટે કાંઈ ખોટું નહીં લગાડે, ગાવ તમે તમારે મોત તે.
હા, તો રેડી કહેવાય. હાલો.
હે રેલમાં ભર્યા ગાભા, અરે રેલમાં ભર્યા ગાભા, જાનૈયા બધા ભાભા, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
રેલમાં ભર્યા ગાભા, જાનૈયા બધા બાબા, રેલમાં ભર્યા ગાભા, જાનૈયા બધા બાબા, જુઓ રે મારા બેની આ રેલગાડી આવી.
અરે રેલમાં ભર્યા ચોખા, આ રેલમાં ભર્યા ચોખા, જાનૈયા લાગે બોખા, જુઓ ને મારા બેની આ રેલગાડી આવી.
ઘેર જાવું ગમતું.
આવો પ્રસંગ હોય, ઘેરે જવું ગમે ત્યારે બધાય તાલીઓથી સાથ આપજો. ભજમન શ્રી રાધે.
ભજન શ્રી રાધે.
જોરથી તાલીઓનો અવાજ આવો જોઈએ આપણે. રમેશભાઈ ચાવડિયાનો જન્મદિવસ હોય ત્યારે બધાય બધાના હાથ ઊંચા હોવા જોઈએ તાલીનો.
હાથ ઉપર, બધાના હાથ ઉપર.
હાલો કાર્યકર્તા ભાઈઓ બધાય. ભજમન શ્રી રાધે. વરાજા તમે પાડો. બધાય વરાજા, બધાય વરાજા પણ તાલી પાડશે ભાઈ. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે.
એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી.
હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એ મારે માથે છે ધાબળાની હેઠ રે, ઘેર જાવ ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
ઓહો, અચ્છા.
એ હાલો, આ તાલી કેમ બંધ થઈ ગઈ?
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો વિના ઘેરે આવ્યા, ઘેર જાવું ગમતું નથી. Happy birthday to you. Happy birthday to you.
Happy
नहीं नहीं ऐसा हसी कोई नहीं है, इसमें आज दिल झुक जाए, इसमें आज दिल झुक जाए, तुम जियो हजारों साल ये हमारी आरज़ू। Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
कोई खींचे तेरी ओर ले जा।
मुझे दूर कोई खींचे तेरी ओर लिए जा।
बेगाना होता है।
तू जैसे दिलबरों का सहारा है, ये दिल तुम्हारे प्यार का मारा है, ये दिल तुम्हारे प्यार का मारा।